કાનૂની વ્યવસ્થા મજબૂત બને તેને લઈ હર્ષભાઈનું નિવેદન સામે આવ્યું. કાનૂની વ્યવસ્થા એવી હોવી જોઈએ કે ઓછા લોકો કોર્ટમાં આવે, કોર્ટ સુધી આવનારને પણ વધુ ઝડપી ન્યાય મળે, લોકોને કોર્ટના ધક્કા ન ખાવા પડે તેવી વ્યવસ્થા બનાવો. ડેપ્યુટી સીએમએ તાપીના પ્રવાસ દરમિયાન આ નિવેદન આપ્યું છે. ઉચ્છલ ખાતે નવનિર્મિત કોર્ટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
હું પ્રાર્થના કરતો હતો ભગવાનને. દરેક લોકાર્પણમાં અમારી તો પરિસ્થિતિ એવી હોય છે કે કોઈક લોકાર્પણમાં જઈએ તો એમ કહેવું પડે, ભગવાનને એવી પ્રાર્થના કરવી પડે કે આનો ધંધો વધુમાં વધુ ચાલે, અહીંયા વધુમાં વધુ લોકો લાભ લે. પરંતુ આ કોર્ટના લોકાર્પણ પ્રસંગે મેં મારા મનની અંદર ભગવાનને પ્રાર્થના કરી, મારા બે વિભાગ માટે આમાં તો, કે ભગવાન એવા આશીર્વાદ આપજો કે કાનૂની વ્યવસ્થા વિસ્તારની અંદર એવી મજબૂત બની રહે કે ઓછામાં ઓછા લોકોએ કોર્ટ સુધી આવવું પડે. અને બીજી પ્રાર્થના કરી કે જો આ કોર્ટ સુધી કોઈ બી પહોંચે તો એને વધુમાં વધુ ઝડપથી ન્યાય મળે, એને ધક્કા ના ખાવા પડે, એના ચપ્પલ ના ઘસાઈ જાય, એ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થાય.